હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 3 વિષય આસપાસ એટલે કે મારી આસપાસ પર્યાવરણ, જેનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જે પેપર છે કે જે છ ચાર બે હજાર ચોવીસના રોજ લેવાનું છે, તો વિદ્યાર્થી મિત્રો આપણે એમનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને હા, તમારે દરેક વિષયના પેપરના સોલ્યુશન જોવા હોય કે દરેક જિલ્લાના પેપરના સોલ્યુશન જોવાના હોય તો આપણી ચેનલ છે એમાં તમને મળી જશે. એપ્લિકેશનમાં ક્યાંથી મળશે હું આગળ જણાવું. પ્રશ્ન એક, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. બહુમાળી મકાનો મોટે ભાગે ક્યાં જોવા મળે છે? તો જવાબ આવશે બ, શહેરમાં. તો અહીંયા કૌંસમાં લખવાનું તમારે બોક્સમાં બ. ટપાલ પેટીનો રંગ કેવો છે? તો લાલ, તો ક. બરફમાંથી બનેલા ઘરને શું કહેવાય? ઈગ્લુ, તો ડ. હોડીમાં બનાવેલ ઘરને શું કહે છે? અ, હાઉસ બોટ. પ્રશ્ન બે શું કહે છે? તમારી શાળામાં રમાતી હોય તેવી રમતોના નામ લખો. તો અમારી શાળામાં કબડ્ડી, ખોખો, લંગડી, ચેસ, પકડદાવ, ચોર સિપાઈ જેવી રમતો રમાય છે કે જેમાં સાધનોની જરૂર ઓછી પડે છે. તમારા દાદી તમારી સાથે રહે છે, તેમનું નામ લખો. તો હા, અમારા દાદી અમારી સાથે અમારા દાદી રહે છે, તેમનું નામ વિજયાબેન છે. ત્રીજો પ્રશ્ન, તમારા ઘરના સભ્યો કયા કયા કામ કરે છે? પિતા પિતા ઓફિસે જઈ કામ કરે છે, ઓફિસ સંભાળે છે. માતા સીવણ કામ કરે છે. દાદા ખેતી કામ કરે છે. દાદી ઘરના નાના મોટા કામ કરે છે. પ્રશ્ન ત્રણ, નકશા પરથી પ્રશ્નના જવાબ આપો. જો આવી નિશાની ઘરની, આ ઝાડની, આ હેન્ડપંપની, આ દરવાજાની, આ કૂવાની, આ બસ સ્ટોપની, આ પોસ્ટ ઓફિસની, આ દવાખાનાની, આ દુકાનની અને આ શાળાની. તો નકશામાં કેટલા ઘર છે? તો નકશામાં એક, બે, ત્રણ અને ચાર ઘર છે. બસ સ્ટોપની નજીક શું આવેલું છે? તો બસ સ્ટોપ, બરાબર, એની નજીક શું છે? તો આ બસ સ્ટોપ છે, એની નજીક આવું રાઉન્ડ છે, એટલે આ શેનું છે? તો કે આ હેડ પંપનું છે. શેનું છે? જો આ હેડ પંપ છે ને, હા, આલા કોની નિશાની થઈ ગઈ? હેડ પંપની થઈ ગઈ, કૂવાની નિશાની નથી. એટલે નજીક હેડ પંપ. અને શાળા પણ આવેલી છે. જો આ શાળા છે, પણ નજીકમાં વાત કીધું એટલે તમારે પેલા બાજુની વાત આવે, એટલે હેડપંપ, કારણ કે જો આ શેરી છે બધી, એટલે બધું એમાં સામે થઈ જાય, સમજાણું? જો આ શેરી થઈ ગઈ ને એટલે સામે થઈ જાય કહેવાય. એટલે આપણે શું રાખશું? હેડપંપ. નકશામાં કેટલા ઝાડ છે? પાંચ ઝાડ છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ. નકશામાં પોસ્ટ ઓફિસની સામે શું આવેલું છે? તો આ પોસ્ટ ઓફિસ છે. આ એની બાજુ કહેવાય, હં, આ બાજુ કહેવાય. તો બાજુનું નથી પૂછ્યું, સામે પૂછ્યું છે. તો સામે કોણ છે? તો સામે શાળા આવેલી છે સામે. ચાલો, ત્યાર પછી એના જ પ્રશ્નો છે. તમારા ઘરના, તમારી ઘરની જમણી બાજુ કોણનું ઘર છે? બરાબર, તમારે લખી નાખવાનું. તમારે તમે મંજુ માસીનું ઘર છે. તમારી ઘરની શાળાએ જતા શું શું આવે છે? ચાર રસ્તા આવે છે, પાણીનું પરબ આવે છે, મહાદેવનું મંદિર આવે છે. એમ તમારા વર્ગમાંથી બહાર નીકળી પાણી પીવાનું સ્થળ કઈ બાજુ છે? તો કે ડાબી બાજુ છે. તમારા ઘરમાં કેટલા ઓરડા છે? ત્રણ ઓરડા છે. આમાં તમારી રીતે કંઈ પણ લખી શકો, બરાબર? આમાં ગમે જવાબ લખી શકાય. ખાસ વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રોને એક નમ્ર નિવેદન કે તમારી પાસે જ્યારે કોઈ પેપર આવે છે ત્યારે એનો મહેરબાની કરી અને આ નંબર જે છે વોટ્સએપ નંબર છે, આ નંબર ઉપર વ્યવસ્થિત ફોટા પાડી કે પીડીએફ બનાવી મોકલવા વિનંતી, કે જેથી કરીને આપણે આવા પેપરનું શું કરી શકાય, સોલ્યુશન કરી શકાય અને એપ્લિકેશનમાં મૂકી શકાય. તમારે બીજા વિષયના બીજા જિલ્લાના પેપરો જોવા હોય તો Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની, મોબાઈલ નંબર નાખીને સેન્ડ ઓટીપીમાં જવાનું. પેડ કોર્સમાં તમને પ્રેક્ટિસ પેપરો મળશે. એક્ઝામ પેપરની અંદર તમને એકમ કસોટીના પેપર અને ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના અંદર જવાનું, એમાં વિષયમાં જવાનું, એટલે એમાં વિષય પ્રમાણે તમને પેપરો મળશે, પાઠની સમજૂતીના વિડીયો મળશે ગમે ધોરણમાં. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પહેલું, તમે કયા કયા કામમાં પાણીનો ઉપયોગ કરો છો? તો અમે પાણીનો ઉપયોગ પીવામાં, રસોઈમાં, નાહવા ધોવામાં, સફાઈ કામમાં, બાગ બગીચામાં, જંગલોમાં, ખેતીવાડીમાં, મકાનોના બાંધકામમાં, વીજળી અને વરાળ ઉત્પન્ન કરવા જેવા અનેક કામોમાં, ઉદ્યોગોમાં પાણીનો ઉપયોગ કરીએ છીએ. પાણી ન હોય તો બધાને પડતી ત્રણ અગવડો લખો. પાણી ન હોય તો લોકોને પીવા માટે, રસોઈ માટે, સ્નાન માટે જરૂરી પૂરતા પ્રમાણમાં પાણી પ્રાપ્ત ન થાય. તેમજ કેટલાક દિવસ સ્નાન વગર ચલાવવું પડે, કપડાં મેલા પહેરવા પડે, શરીરમાં પાણી ઘટે એટલે બેભાન થઈ જવાય. આમ પાણી વગર ઘણી બધી અગવડો પડે.
પ્રશ્ન પાંચ, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તમને મનગમતા કપડાનો રંગ કેવો છે? તો મને લાલ રંગના કપડાં વધુ ગમે છે. તમે લગ્ન પ્રસંગે કયા કયા કપડાં પહેરો છો? જો બહેનો હશે તો શું લખશે? ચણિયા ચોલી, સરારા, ગાઉન. ભાઈઓ હશે તો કુર્તો, જબ્બો, સૂટ. ચાલો, નીચેના વસ્ત્રો શેમાંથી બને છે તે લખો. સ્વેટર ઊનમાંથી, રેનકોટ પ્લાસ્ટિકમાંથી. જોડકા જોડો. ખોખો દોડીને રમાય, ક્રિકેટ દડાથી રમાય, ચેસ ઘરમાં બેસીને રમાય, લંગડી એક પગથી રમાય. પ્રશ્ન સાત, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તમે જાણતા હોય તેવી ચાર ઔષધીય વનસ્પતિના નામ. તુલસી, લીમડો, અરડુસી, હળદર, આમળા, સરગવો વગેરે. કૌંસમાં આપેલા ખોરાકનું વર્ગીકરણ કરો. વનસ્પતિજન્ય ટામેટા, મગ. પ્રાણીજન્ય દૂધ, મધ. પ્રશ્ન આઠ, નીચેના વિધાન સામે એક જ શબ્દમાં જવાબ લખો. હું દૂધ આપું છું, ગાય, ભેંસ. હું ઘરની રખેવાળી એટલે કે ચોકી કરું છું, કૂતરો. હું ખેતી કામમાં ઉપયોગી છું, બળદ. હું મધ આપું છું, મધમાખી. ચાલો, તમારા જિલ્લાનું નામ લખો તો મારા જિલ્લાનું નામ રાજકોટ. તમારા તાલુકાનું નામ લખો તો ગોંડલ. તમે ઉજવતા તહેવારો તો રાષ્ટ્રીય તહેવારો, ધાર્મિક તહેવારો એટલે કે પંદરમી ઓગસ્ટ, દિવાળી, હોળી, ઉત્તરાયણ, તમે કોઈ પણ લખી શકો. તમારા તાલુકાના ધાર્મિક સ્થળો અક્ષર મંદિર ગોંડલ, આશાપુરા માતાનું મંદિર. પ્રશ્ન દસ, નીચેના પ્રશ્નના જવાબ લખો. પેલું, રોટલી બનાવવાની રીત લખો. તો સૌપ્રથમ લોટ, પાણી અને તેલને મિશ્રણ કરી કઠણ લોટ બનાવો. ત્યારબાદ તેની નાની ગોળી વેલણ પર પાટલી વડે રોટલી વણો અને ત્યાર પછી ચૂલા પર શેકો. વરસાદ ન પડે તો શું થાય? વરસાદ ન પડે તો પાણીની અછત સર્જાય છે, જેથી ખેતીવાડીમાં અનાજ, કઠોળ, શાકભાજી થતા નથી અને આપણને જરૂરી ખોરાક મળતો નથી, તેમજ પીવા માટે, વાપરવા માટે પાણી પ્રાપ્ત થતું નથી. તો આ રીતનો મિત્રો જવાબ લખી શકાય. તો ખાસ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. બધાને સારા માર્ક્સ પ્રાપ્ત થાય શુભકામનાઓ. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.